પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal લાલ કી જય.
લાલ કી જય, શ્રી ગોપેન્દ્રલાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીય કી જય. હવે આપણે છેલ્લે શંકરભાઈ વૈષ્ણવ જોયા, એના પછી હવે જમનેશ મહાપ્રભુજીની સદા જય હો. એટલે જમનેશ મહાપ્રભુજીએ એમના જે ભગવદીઓને જે છે, ભગવદીઓને જે સાનુભાવ જતાવ્યા, એ હવે ભગવદીઓના પ્રસંગ શરૂ થાય છે. એની પહેલાં ડોસાભાઈએ જમનેશ મહાપ્રભુજી માટે એક ગુણમાલ કવચ રચેલું છે, તો અહીંયા આજે હું એ લેવાની છું. પહેલાં શ્લોક છે, આપણે તેલ તિલક સમયે બોલીએ છીએ તે શ્લોક અને એનો ભાવાર્થ છે, તો હું એ લઉં છું. શૃંગાર કલા મધ્ય ચ તૈલ અતિ પ્રિયમ ભવેત, સ્વામિની ચ પ્રેમ પાત્રમ વૈણી તૈલ સમારભેત, પાત્રમ પ્રેમ રૂપસ્ય તૈલ પુષ્ટિ રસ ભવેત, એકતામ વૈષ્ણવ કુર્યાત પ્રાણોમ રસ ગૃહણતામ, પશ્ચાત માલા લિપિત્યા ચ દૈત્યભાવો ન દર્શતામ, રાસમંડપ મધ્ય ચ લૌકિક ગતિ વર્જિતમ. ભાવાર્થ કહેતા કહે છે કે જે શ્રી સ્વામિનીજીની વેણુમાં તેલ સમારે છે, એટલે કે લગાડે છે, તે શ્રી સ્વામિનીજીનું અતિ પ્રેમનું પાત્ર બને છે. કારણ કે શૃંગાર કલાનું મધ્યભૂત રૂપ એવું તેલ શ્રી સ્વામિનીજીને અતિ પ્રિય છે. એટલે કે સ્વામિનીજીને આપણે જ્યારે માળાજીમાં તેલ તિલક કરીએ ત્યારે એ માળાજી એ સ્વામિનીજીના ભાવનું છે અને તેલ જે છે એ રસ સ્વરૂપ છે. હવે સ્વામિનીજીને શૃંગાર બહુ પ્રિય છે, કારણ કે એ પ્રભુ માટે સજે છે ને, એટલે એનું મૂળભૂત એમ કહેવાય કે મધ્યભૂત જે સ્વરૂપ છે જે એ તેલ છે, સુગંધીયુક્ત તેલ. અને એ તેલ એ સ્વામિનીજીને બહુ જ પ્રિય છે. અને જે એ તેલ એ સ્વામિનીજીની વેણુમાં જ્યારે એ સમારે છે ત્યારે એ સ્વામિનીજીને પણ બહુ પ્રિય લાગે છે. એટલે કે જ્યારે આપણે તેલ તિલક સમયે માળાજી એવા સ્વામિનીજીને જ્યારે આપણે તેલ સમર્પીએ છીએ ચોપડીએ છીએ ત્યારે એ આપણે પણ સ્વામિનીજીના પ્રિય બની જઈએ છીએ. એની સાથે કહે છે કે જ્યારે વૈષ્ણવ ઐક્યતા કરવાને માટે હાથથી તેલ ગ્રહણ કરે છે ત્યારે પાત્ર એ પ્રેમનું સ્વરૂપ બને છે. આ હું ફરીથી લઉં છું. જ્યારે વૈષ્ણવ ઐક્યતા એટલે એકતા કરવા માટે પોતાના હાથથી તેલ ગ્રહણ કરે છે ત્યારે પાત્ર એ પ્રેમનું સ્વરૂપ બની જાય છે. એટલે કે જે પાત્ર જે છે એ શું છે? પ્રેમનું સ્વરૂપ બની જાય છે અને તેલ જે છે એ પુષ્ટિ રસ બની જાય છે. એટલે કે જ્યારે તેલ તિલક સમયે તેલનો ઉચ્ચાર કરી અને એ તેલ જે છે જો આપણે આપણા હાથથી લઈએ તો એ પાત્ર આપણા માટે શું બને છે? એ પ્રેમનું સ્વરૂપ બને છે. આપણો એ પ્રભુ પ્રત્યેનો પ્રેમ એનું એ સ્વરૂપ બની જાય છે અને એની અંદર જે તેલ રહેલું છે એ તેલ એ પુષ્ટિનો રસ બની જાય છે. મતલબ આપણે આ સૃષ્ટિની અંદર જે પુષ્ટિ રસ પ્રભુને પામવા માટેનો જે રસ છે એ રસનું સ્વરૂપ એ તેલ બની જાય છે. હવે તમારે કેટલો રસ જોઈએ છે, તમારે પ્રભુમાંથી કેટલો રસ ચાખવો છે, એ જે રસ છે એ તમે તમારા હાથથી લો ને તો જ કહેવાય ને. કોઈ તમને આપે, કોઈ પાણી આપે, તમને પીવડાવે, તમારે કેટલું જોઈએ છે તો તમને ખબર પડે ને. કોઈ સામેથી અડધો ગ્લાસ આપે, પોણો ગ્લાસ આપે, પણ એને કેવી રીતે ખબર પડે કે તમને શેનાથી તૃપ્તિ થવાની? તમે તમારા હાથથી જ્યારે એ રસને લો છો, જ્યારે જાતે એને ગ્રહણ કરો છો, ત્યારે તમને ખબર પડે છે કે મારે કેટલા રસથી મને તૃપ્તિ થશે, મારે કેટલો રસ જોઈએ છે. અને ત્યારે ક્યારે બને આવું? જ્યારે તમે તમારા હાથથી એ પાત્રમાંથી તેલ ગ્રહણ કરો અને પછી એ સ્વામિનીજીની વેણુમાં એટલે માળાજીને સમર્પો. માળાને તેલ લીપન કર્યા એટલે કે લગાડ્યા પછી દૈત્ય ભાવ દર્શમાન થવો જોઈએ નહીં. એટલે કે તમારી અંદરનો જે દૈત્ય ભાવ એટલે કે કાળ, ક્રોધ, કર્મ, લોભ જે બી આપણે કહીએ છીએ એ દૈત્ય ભાવ જે છે એ ભાવ બધા શું થવા જોઈએ? નાશ થવા જોઈએ. કેમ? કારણ કે તમે તો સ્વામિનીજીને તેલ સમર્પો છો, એ રસમાં ભીગાવ છો. ઐક્યતા બનવી જોઈએ. શું થવી જોઈએ? માળાજી સાથે તેલ જ્યારે તમે સમર્પો છો ત્યારે એ માળાજીને તેલ સમર્પતા વખતે તમારા હૃદયમાં એ ભાવ થવો જોઈએ, તમે એની સાથે ઐક્યતા અનુભવવી જોઈએ કે રાસ મંડળની મધ્યમાં લૌકિક ગતિ વર્જિત ત્યાગ કરવી જોઈએ. એટલે કે રાસ મંડળની મધ્યમાં પ્રભુ જે અને સ્વામિનીજી છે એની વેણુમાં હું તેલ સમારું છું, એવો ભાવ તમારા હૃદયમાં આવે ને ત્યારે એ લૌકિક જે ભાવ તમારામાં હોય એ ત્યાંથી ચાલ્યા જાય છે.
પણ આમાં અગત્યનું સૌથી વધારે એ છે કે તેલ જે છે એ પાત્ર અને એની અંદરનું તેલ, એ પાત્ર ક્યારે એ પુષ્ટિ પ્રેમનું સ્વરૂપ બને છે? જ્યારે તમે તમારા હાથથી એ તેલને ગ્રહણ કરો. અને બીજું, એની અંદરનું જે તેલ છે એ પુષ્ટિ રસ બને છે, જે તમે સ્વામિનીજીને સમર્પો છો. એની સાથે સાથે તમારા હૃદયમાં એની સાથેનું ઐક્યતા ભાવ પણ હોવું જોઈએ. તમારા હૃદયમાં એવો ભાવ હોવો જોઈએ કે હું તો મારાજી જે સ્વામિનીજી સ્વરૂપ છે એને તેલ સમર્પું છું. એ બહુ અગત્યનું છે. હવે સાંખી આપેલી છે શ્રી જમનેશ મહાપ્રભુજીની સદા જય હો. હું સાંખી લઉં છું. એ હા રૂકમણી રવન ગોપેન્દ્ર જુગ સબ રાજિત જોરી, લલક્ય ચક્યો રસકંદ કહા કવિ કવિ મતિ થોરી. જન ઉર ભાસિત જેહ નેહ નવલ બહુ બાઢ્યો, અનુભવ સુખ વહેહ કાલ કપટ દલ કાઢ્યો. એ હા ઈચ્છા રૂપ પ્રતાપ અપુને જન શુભ કાજ, લીલા બઢાવન આપસુ પ્રગટ ભયે મહારાજ, પ્રગટ ભયે મહારાજ. ભાવાર્થ કહેતા કહે છે કે રૂકમણી રવન એવા શ્રી ગોપેન્દ્રજી જે છે એ જુગલ સ્વરૂપે દરેક યુગની અંદર અહોનીશ બિરાજે છે. એટલે કે જુગલ સ્વરૂપે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી એ અહોનીશ બિરાજે છે. તેની લીલાના રસનો પાર નથી. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, સુખદેવ જેવા કોઈ પણ પાર પામી શક્યા નથી. એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને સુખદેવ એવા કોઈ પણ આ પ્રભુની લીલાનો પાર નથી પામી શક્યા. અને તેથી કવિ કહે છે કે મારી તો મતિ થોડી છે. એટલે કે ડોસાભાઈ કહે છે કે મારી તો મતિ થોડી છે, હું એનું શું વર્ણન કરી શકું? પોતાના નિજજન એવા મહાન ભગવદી જેના હૃદયમાં એ લીલાનો ભાસ થાય, જેનામાં અથાગ સ્નેહ ભરપૂર છે, એવા જનો જ એ અનુભવનું સુખ માણી શકે. એટલે એમ કહે છે કે જે મહાન ભગવદીઓ જે છે, જેમના હૃદયમાં આવી લીલાનો ભાસ થયેલો છે, જેમનામાં અત્યંત અથાગ ભરપૂર સ્નેહ ભરેલો છે જેમના હૃદયમાં, એવા જ ભગવદીઓ આ લીલાનું અનુભવનું સુખ માણી શકે છે. કે જેણે કાળ કપટના સૈન્યને દૂર કર્યું છે, એટલે કાળ અને કપટ એ બંને જેણે દૂર કર્યા છે, એવા પોતાના જન માટે જ પ્રભુએ અહીંયા પ્રાગટ્ય લીધું છે અને પોતાના નિજજનનું શુભ કાર્ય કરવા માટે જે આપની ઈચ્છાએથી, શું કહ્યું? આપની ઈચ્છાએથી લીલા વધારવા માટે શ્રી જમનેશ મહાપ્રભુજીનું ભૂતળ ઉપર પ્રાગટ્ય થયું છે. પ્રગટ ભયે મહારાજ અબ તો, પ્રગટ ભયે મહારાજ, વૈષ્ણવ જન કે ભાગ્ય વિસ્તરે, સરે સકલ શુભ કાજ. ગ્રીષ્મ ઋતુકાળ છે અને આકાશમાં વાદળા ઘટાટોપ જામ્યા છે. વીજળી આકાશમાં ઝબકારા લઈ રહી છે અને જેઠ માસનો શુભ દશમીનો દિવસ છે, એટલે કે જેઠ માસ શુભ દશમી છે, વદ દશમીનો દિન છે અને સમગ્ર જગતમાં આંબા રાણ અપાર પાકીને બેસી રહ્યા છે, રસથી ભરપૂર છે. અને એવા સમયે સંવત 1726માં જેઠ વદી દશમને રવિવારે અશ્વિની નક્ષત્રમાં પ્રભાતના સમયે શ્રી ગોકુલમાં પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના ગ્રહે, રૂક્ષ્મણી માતાજીના ગ્રહે શ્રી યમુના બેટીજી એટલે કે શ્રી જમનેશ મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું છે. અને એટલે જ આપણે ગાઈએ છીએ, પ્રગટ ભયે મહારાજ અબ તો, પ્રગટ ભયે મહારાજ, shree Gopal સુવન ગ્રહે પ્રાગટ, વલ્લભ કુલ કે તાજ, વામ અંગ ધર્યો વ્રજપતિ, કિયો કલી ત્રિયા રાજ. શું કહે છે? વામ અંગ એટલે વ્રજપતિએ શ્રી જમનેશ મહાપ્રભુજીએ વામ અંગ એટલે ડાબુ અંગ શ્રી સ્વામિનીજીના સ્વરૂપે, સ્ત્રી સ્ત્રી સ્વરૂપે તેમણે ધારણ કર્યું છે. અને તે ધારણ કરીને કલયુગમાં સ્ત્રીનું સ્વરૂપ ધરી રાજ કર્યું છે. પ્રભુએ તો વામ અંગ પ્રભુનું ધર્યું અને એને રાજ કર્યું છે. અને સૃષ્ટિની એમણે પ્રભુ શ્રી gopallal શ્રી ગોપેન્દ્રજીની આ ન્યારી સૃષ્ટિની એમણે સંભાળ લીધી.
જેમ ભગવાનને મોહિની સ્વરૂપ ધારણ કરવું પડ્યું અને દેવોનું કાર્ય કર્યું, તેમ આ કલિકાળમાં વ્રજપતિ શ્રી ગોપેન્દ્રજીએ કલિયુગના જીવોનું કાર્ય સિદ્ધ કરવા માટે, એટલે કે આપણા જેવા પામર જીવોનું કાર્ય સિદ્ધ કરવા માટે, એમના મન મનોરથને પૂર્ણ કરવા માટે શ્રી જમનેશ મહાપ્રભુજીએ બેટીજીના સ્વરૂપમાં પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ તેમનામાં પોતાનો આવેશ મૂકીને સર્વ જીવોના કાર્ય સિદ્ધ કર્યા છે. આપણે ગાઈએ છીએ ને, જન્મ લિયો શ્રી ગોપેન્દ્ર લાલ ગ્રહે, આનંદ અતિ ઉદારા હો. એની ચોથી લાઈનમાં ગાય છે, ચોથી કડીમાં, જે મતિ મંદ સુતા કરી જાને, શ્રી વલ્લભ કુલયા ચારા હો. માનહુ ગ્રીન મની કિરણ ઉદિત ભયે, પ્રસર્યો તિમિર ભય ડારા હો. આનંદ યતિ ઉદારા હો. એટલે શું કહેવા માંગે છે? જે મતિ પ્રભુએ વામ અંગ ધર્યું છે, પોતે પૂર્ણ પુરુષોત્તમ પોતે છે, પણ જે મતિમંદ છે, જે મૂઢ બુદ્ધિના છે, તે તેમને સુતા તરીકે, બેટીજી તરીકે જાણે છે. અને એવું કેમ છે? કારણ કે જે મતિમંદ મૂઢ છે તેવા જીવો એ પ્રભુના શરણે ન આવે અને તેઓ વિસામણમાં પડી જાય, કારણ કે એ પુષ્ટિ જીવ જ નથી. અને એવા જીવો એ પ્રભુના શરણે ન આવે, વિસામણમાં પડે, એટલા માટે પ્રભુએ આ રૂપ ધર્યું છે. એની સાથે કહે છે કે જેમણે તેમના જન્મને અને કર્મને દિવ્યતાથી જોયા છે, એટલે કે જે પુષ્ટિ જીવ છે, જે એમના સ્વરૂપને જાણે છે, એવા જ જીવ જે છે એ પ્રભુશ્રીને શરણે આવ્યા છે અને તેમને પ્રભુશ્રીએ એમની નિષ્ઠા પણ કરાવી છે. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ જ્યારે જમનેશ મહાપ્રભુજીને ગાદી સોંપવાનું કહ્યું ત્યારે કૃષ્ણ ભટ્ટ મોરારદાસ અને જસવંત રાવલ એ પ્રભુશ્રીને ડુંગરપુર પધરાવે છે અને ત્યારે જમનેશ પ્રભુજીમાંથી તેમના આત્મજ સ્વરૂપે શ્રી ગોપેન્દ્રજીના દર્શન શ્રી જમનેશ મહાપ્રભુજી કરાવે છે અને એના જે જીવો જે ત્યાં બિરાજે છે સૃષ્ટિના, એ સર્વેને પોતાની સ્વરૂપ નિષ્ઠા કરાવે છે. આવા છે જમનેશ મહાપ્રભુજી. અને તેમણે જમનેશ મહાપ્રભુજીએ ગોપેન્દ્રજીની આજ્ઞા પ્રમાણે જ આ સૃષ્ટિની સંભાળ કરી અને અનેક જીવોને અભયપદ આપી અને જન્મ મરણનો ભય પણ ટાળ્યો. એટલે કે પ્રભુશ્રીએ એ સૃષ્ટિની સંભાળ કરી, એની સાથે એના જીવોને અભયપદ આપ્યું, ઉત્તમ પદની એમણે પ્રાપ્તિ કરાવી, બધા જીવોને પોતાની લીલાનો પરાક્રમનો અનુભવ કરાવ્યો, વૈષ્ણવજનને અલૌકિક સુખનું દાન આપ્યું અને મનગમતા સુખ જે છે એ પ્રભુશ્રી એમને લાડ લડાવીને, સેવકોએ તેમને લાડ લડાવ્યા અને પોતાના મનગમતા મનોરથ પૂર્ણ કર્યા.
અને પોતે આનંદ વિભોર બની ગયા. હવે આપણે કહીએ છીએ ને કે પ્રભુ ભક્તને લાડ લડાવે ને તો એને પુષ્ટિ કહેવાય. એટલે ભક્ત જ્યારે પ્રભુને લાડ લડાવે ત્યારે એને મર્યાદા પુષ્ટિ, એટલે કે જે ભક્ત જે છે પ્રભુને ગમે એવું બધું કરે તો એને મર્યાદા પુષ્ટિ કહેવાય. પણ જ્યારે પ્રભુ એ એના ભક્તને લાડ લડાવે ને તો ત્યારે એને પુષ્ટિ કહેવાય. અને પ્રભુ ભક્તના મનગમતા મનોરથ પૂર્ણ કરે છે. અહીંયા જમનેશ મહાપ્રભુજી અધિક સુખ, એટલે પ્રભુ તેમના ભક્તને અત્યંત સુખ આપે છે, અધિક સુખ, ભજનાનંદનું સ્વરૂપનું સુખ આપે છે એમના ભક્તોને. અને પુષ્ટિ સૃષ્ટિની પ્રબલતા શ્રી જમનેશ મહાપ્રભુજી એના નિજજનને દેખાડે છે. આવા પરાક્રમી સુત જે છે એ જમનેશ મહાપ્રભુજી છે. અને આપણે એટલા માટે જ ગાઈએ છીએ ને, જશ ગાવે જમુનેશ ઢાળી, જશ ગાવે જમુનેશ, પૂરન બ્રહ્મ પોતે પ્રગટે, ટાળ્યો કલી કો કલેશ. એટલે પૂરણ બ્રહ્મ પોતે પ્રગટ્યા. કળીનો કલેશ છે એને ટાળવા માટે, એને દૂર કરવા માટે, એના નિજજનોની સંભાળ લેવા માટે. જય જયકાર ભયો ત્રિભુવન મેં, જય હો દેશ વિદેશ, જય હો દેશ વિદેશ. પાખંડ ખંડ્યો પુષ્ટિ કારણ, પાખંડ ખંડ્યો પુષ્ટિ કારણ, તાપ ટાળ્યો ત્રિવિધેશ ઢાળી, જશ ગાવે જમુનેશ, હા જશ ગાવે જમુનેશ. એટલે પ્રભુએ જે લીલા ચરિત્ર એમના નિજજનોને દેખાડ્યા અને એ ઉપરથી દેશ વિદેશમાં પ્રભુનો જય જયકાર થઈ ગયો. પાખંડ જે હતો આ પુષ્ટિનો એમણે ખાંડ્યો અને ત્રિવિધ તાપ જે એના નિજજનો છે એના પ્રભુએ દૂર કર્યા. આવા જમનેશ મહાપ્રભુજીના પ્રતાપનું વર્ણન આપણે તો શું કરી શકીએ? અહીંયા હું આ પ્રસંગને પણ પૂર્ણ કરું છું અને મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.
Jay Shri gopal, જય હો મારા વાલા, જય હો, જય હો. ભગવતીને દંડવત પ્રણામ.